તો ઓલી કરથી લેતો થાય. બધું.
એ હોખો થઈ જાય બગડ ભાઈ તડકો આવે પાછી હોખો કરી દઈએ બહુ.
ખેતરુનું
હા,
રામ રામ, જય જવાન જય કિસાન ભાઈઓ, જય મારા ખેડૂત ભાઈઓ, રામ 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 રામ. વિક્રમભાઈની, વિહાભાઈની, બધા ખેડૂત મિત્રને રામ રામ.
રામ રામ જેઠાભાઈ,
કેમ ભાઈ મજામાં?
મોજ મોજ હો ભાઈ, મોજ.
ખેડૂતના દીકરા વિહાભાઈ વિક્રમભાઈ મોજમાં ને. દુર્ઘટના ઈ છે ખેડૂતના દીકરાની કે બોટાદની ઘટના જે બની ખેડૂ માથે, બરોબર? આજ ખેડૂતનો દીકરોની એક ભગવાનની પણ બાવન ગુનાનું કીધું એના મોહિયાએ શિશુ પાલકની કે બાવન ગુના થાય એટલે હું તુને માર નાખી. તો હજાર હાથ વારે એ ક્યું હોય કે એટલા ગુના સુધી હું તુને માફ કરી દે. આપણી સરકાર શ્રીને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ, બરોબર, કે ખેડૂતના દીકરે ભલે કંઈ ભૂલ કરી હોય, કંઈ ગુનો કર્યો હોય, તો ભગવાન હજાર હાથ વારે જો એમ માફ કરી દીધું હોય એના મોહિયાએ શિશુપાલોને બાવન ગુના, તો આ ધતુરું મેલતા ઘડીક વાર, પણ આમાં નહીં મેળ થાય. તો ભગવાનની જો એ ગુના માફ કરી દીધા હોય તો ખેડૂતનો દીકરે કંઈ ભૂલ કરી હોય કદાચ બોલવા ચાલવાથી, તો કહે કે હિંતે રહી ખેડૂતની ઢોર માર મારે એવી રીતે બોટાદમાં કિસાનના દીકરાને માર્યા.
હા માર્યા,
તો જગતનો તાત છે કિસાન ખેડૂત ની જય જવાન ની જય કિસાન, જગતનો તાત છે. કંઈ એની ભૂલ કરી હોય બોલવામાં તો આપણી એ ખેડૂત વિશે, એ ખેડૂતનો દીકરો છે, આપણી ખેડૂતના દીકરા છે, આપણી બે હાથ જોડે અને માફી માગીએ ને એ તાલુકામાં જે ધારાસભ્ય હોય કે જે સંસદ સભ્ય હોય એ ખેડૂતના દીકરાનું હિત કરે. કેદમાં કહે કે હિંતે રહી માણસને નાખ્યા એને છોડાવે ને ભાઈ જગતનો તાત છે. કંઈ ખીજમાં બોલે ગો હોય એ ઉજાગરા કરે, તડકા વેઠે, વરસાદ વેઠે, હે ને કંઈ ભૂલથી બોલાઈ ગયું હોય તો એણે માથે હાથ ઉપાડ્યો એ ન કરાય. બે હાથ જોડે પ્રાર્થના કરીએ કે આપણી તો ટીવીમાં જોઈએ ભાઈ, આપણી તો કંઈ ગા ને, આપણી તો હિમમાં રહેવાવાળા માણસ છે, પણ એને કહે કે બહુ માર્યા ખેડૂતના દીકરાની. એટલે જય જવાનની જય કિસાન થકી આપણો દેશ ઉજળો હોય તો આજ એના થકી છે. ને વિક્રમભાઈ હું તો એ કહેવા માગા કે દેવાયત પંડિતની વાણી હાસી પડી. હાજ દેવાયત પંડિત બોલ્યો તો આ બીજી ત્રીજી વાર હું વિડીયામાં બોલા, પણ એ આવે એ બોલવું પડે ફરજમાં.
બોલવું પડે.
કે દેવાયત પંડિતે કીધું કે લક્ષ્મી લૂંટાએ ધોરે દી, નહીં થાય રાવ નક ફરિયાદ, હો હો ગામની રોકશે હિમ. દેવાયત પંડિતની વાણી યાદ આવે કે કિસાનને દીકરે કાં ભાઈ ભૂલ કરી, હે કે ભૂલ કરી ને હું કાંઈ નથી, કદાચની ભૂલ કરી હોય તો ભગવાનની જો એકાવન ગુના શિશુપાલકને માફ કરી દીધા હોય તો સરકાર છે એની પણ એક ગુનો માફ કરી દેવો પડે. ને ખેડૂતના દીકરાને માર્યો, જગત ન ભાવે, એનું ઘર તો ન ભાવે પણ જગત ખેડૂતનો દીકરો જગત ન ભાવે, તો એની મરાય નહીં.
જગત ન ભાવે
બે હાથ જોડીને પ્રાર્થના કરીએ. આપણી કોઈ આમાં બીજું કંઈ કહેવા માગતા ને તો વધારે કે એટલી એની સોડાવે ને. ભાઈ અભિમાન અર્જુનનો પણ નેત્ર્યો, અર્જુન બાણાવટી હતો, ધનુધર હતો, એવો ઓધો નતો અર્જુન જેવો.
નેત નેત
તો અભિમાન જાજો હારો ને ભગવાનની પણ ગીતાજીમાં કીધેલ છે કે ભગ અભિમાન આવે કે તો અર્જુન વિકમભાઈ એનો એ બાણાવટી એવો ધુલંધર ઓધો હતો, અર્જુન એવો ઓધો હતો.
હા હા
તો એની ભગવાનની એની અભિમાન આવ્યો ને તો ભગવાન તો હજાર હાથ વાળો હતો ભાઈ દ્વારકાનો નાથ, એ કે આ તો બહુ આગળ નીકળે ગયો, તો એની કાબાવી લૂંટે લીધો હતો. ઝાઝો અભિમાન કંઈ કોઈનો હારો ને, કાયદેસર નીતિ ઉપર હાલો, અન્યાય ન થાય, બધાયનું જળવાઈ રહે. ખેડૂના દીકરા છે, જગતનો તાત છે. એ તો ભાઈ ઘેર ગોય તો ઘેરી બર્યો જર્યો ગોય તો આપણી આપણી બાયું રોટલા મોણા વેલું થાય તો આપણે ખબર હોય કે ભાઈ ઢોર દોતા હે, આ કામ હે, તેમ હે, તો આપણી કારક જઈને ગરમ નથી થતા.
હા હા થઈ જાય થઈ જાય.
એટલે ખેડૂનો દીકરાનો સ્વભાવ થોડોક આર્થિક રીતે કંટાળાને હિસાબે એનો મગજ આકરી બહુ પકડે.
આ જેઠાભાઈ કંટાળો જ આવે. આમાં લહણ સત્તર હજાર ના ભાવનું વાવ્યું તો ગા વરસમાં જો આ ખેતરમાં અટાણે બે હજાર ની ગુણ લેવા ને અટાણે બે હજાર રૂપિયાનું લેવા કોઈ ખુશી નથી, એટલે ઘરમાં ગુણ પડી પછી કામ કરે ખેડૂત કંટાળે જાય.
હા, પાંચ મિનિટનો થઈ જાય એટલે કીધો પછી બીજો કોઈ વસ્તુનો ભાવ નહીં,
તો ખેડૂતની ભૂલ છે પેલી, વાવવું બંધ કરી દઉં,
વાવ
બા એ જ થાય જરૂર
બકાલું બંધ કરી દઉં, દૂધ
વાવવું બંધ
પૂરતું વાવીએ આવું.
બંધ કરી દઉં.
વાવવું બંધ કરીએ તો ખેડૂત દીકરો ખાય કામ, ખેતરનો વાવે તો એની કઈ પણ હે ઈ કરો, બધા ખેડૂતની કે એકતા કરો.
અરે ખાય એટલું કરો.
ને બોટાદમાં ખેડૂતની ભૂલ થઈ ગઈ હોય જેઠાભાઈ કે કદાચ ભાવ ન મળ્યો હોય ને કદાચ કઈ ભૂલચૂક થઈ હોય તો સરકાર એને માફ કરી દે, જે થયું હોય ને એની છોડે દો બે હાથ જોડે નહીં
એને ભૂલ્યું આ નથી થતું, ભૂલ્યું થાય ને આમાં ઘણાની ભૂલ્યું નથી થતું. ખેડૂત તો એક જ થઈ.
થાય થાય એથી મોટી ભૂલી થાય
પણ મેં આ વર્ણન કર્યું કે ભગવાન હજાર હાથ વાળો તો એણે એકાવન બાવન ગુના માફ કરી દીધા હતા.
કરી દીધા.
તો આપણે સરકારની ઈ જ કહેવા માંગીએ કે ભાઈ ખેડૂતનો દીકરો છે તો ખેડૂતનો દીકરો છે, કંઈ ગુનો કર્યો હોય તો આપણે એમ નથી કહેતા કે આપણે કંઈને જોવા નથી ગા, તો કિસાનના દીકરાની મરાય નહીં નહીં જે કંઈ હોય આપણી તો એમ બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે જે કંઈ હોય પણ એને કિસાનના દીકરાને માફ કરી દઉં.
હા ભૂલ માફ કરી દે,
અને જે કંઈ જો રાજકારણીના કંઈ છેડા અટતા હોય તો એ પણ ના જાય નહીં કે કે ભાઈ પોલીસ ખાતાની પણ કહેવું જોઈએ ભાઈ મરાય નહીં, ઢોર માર એ આપણો જગતનો તાજ છે, જય જવાનની જય કિસાન એટલી
હા એને માફ કરી દઉં,
અરે બે બોકાહા નાખે બિચારા અમારે.
હે ને માર્યા એ મરાય નહીં. હું આપણે અમે એ નથી કહેતા કે એનો કંઈ ગુનો નહીં હોય, પણ છતાંય ભૂલ થઈ ગઈ હોય તો એની ક્ષમા આપે ને એની કેદ હોય, કેદ કર્યા હોય તો એની છોડાવે ને એવો કોઈ સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય એને આપણી બે હાથ જોડીને પ્રાર્થના કરીએ.
ભૂલ થઈ જાય છોડાવી દે.
તો જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. ખેડૂત આવી વેદના છે, MOJILI_KISHAN છે યુટ્યુબમાં અમારી, આ જોઈજો ને શેર કરજો.